મિત્રો, 108 વર્ષ પછી માયા ચક્રયોગ 7 September 2025ના રોજ લાગનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી 5 એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 7-20 સપ્ટેમ્બર 1925 રવિવારની રાત્રે બદલાઈ જવાનું છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરના રોજ લાગવાનું છે. ભક્તો, આપને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. આથી જ આ ચંદ્રગ્રહણની રાહ માત્ર વિશ્વના જ્યોતિષ પંડિતો જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે રવિવારે ભાદરવા માસની પૂર્ણિમા તિથિએ આ ચંદ્રગ્રહણ લાગશે અને આ વખતે પૂર્ણિમાના દિવસે 2025નું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ જોવા મળશે. બીજી તરફ જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર જણાવવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેની સીધી અને પરોક્ષ અસર 12ની 12 રાશિઓ પર પડશે. પરંતુ 12માંથી 5 એવી નસીબદાર રાશિઓ છે જેમને ભગવાન ચંદ્રદેવજીની કૃપાથી તેમના જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓ, કષ્ટો અને સમસ્યાઓથી તુરંત મુક્તિ મળી જશે. આ ચંદ્રગ્રહણ અને ભાદરવા પૂર્ણિમા તિથિ બાદ માતા લક્ષ્મીજી, ભગવાન વિષ્ણુજી અને ભગવાન ચંદ્રદેવજીની કૃપાથી આ 5 રાશિવાળા હવે પોતાના જીવનમાં કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશે. તેમના જીવનમાં ધનની વૃદ્ધિ થશે, ભાગ્ય તેમનો સાથ આપશે. જેમના કોર્ટ કચેરીના કેસ ચાલી રહ્યા છે તેમાં તેમને વિજય પ્રાપ્ત થશે. આવનારો સમય આ ચંદ્રગ્રહણ બાદ આ રાશિવાળા માટે ખૂબ જ શુભ સમાચાર લઈને આવવાનો છે. ચંદ્રગ્રહણથી 9 કલાક પહેલા જ સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાથી બચવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો આવો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણની તારીખ અને સમય વિશે, એટલે કે બધું જ આ વિડીયોમાં આપને જણાવીશું. ગ્રહણ કેટલા સમયનું હશે, શું ભારતમાં દેખાશે અને 12 રાશિઓમાંથી તે કઈ 5 નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ બાદ ચમકવાનું છે.
એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ચંદ્રદેવ અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ચંદ્રદેવ અને માતા લક્ષ્મીજીની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા નિરાળા થઈ જાય છે. આથી જ આપ સૌ પાસે હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને સંપૂર્ણ જોવો અને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આપને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નહીં, પરંતુ ખૂબ જ વિશેષ અને મહાચંદ્રગ્રહણ છે, જેનો સમય જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પૂરા 108 વર્ષ પછી આવ્યો છે. અને આ દિવસે 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. તો આપ સૌ કોમેન્ટ બોક્સમાં જય ચંદ્રદેવ, જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. હવે અમે આપને બધી વાતો એક એક કરીને જણાવીએ. ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક તથા જ્યોતિષીય અસર શું હશે? ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ 7 September 2025ના રોજ લાગવાનું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. તેની અસર આખા વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે જોવા મળશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રમાને ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ. ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ 9 વાગ્યાને 8 મિનિટે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ 10 વાગ્યે દેખાશે અને 11 વાગ્યે ચંદ્રમા સંપૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે 12 વાગ્યાને 22 મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાત્રે લગભગ 1 વાગ્યાને 35 મિનિટે તે સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ 3 કલાક અને 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે. પ્રિય ભાઈઓ, બહેનો, આ વિડીયોને આપ જરૂર લાઇક કરજો અને તેને તે તમારા સગા સંબંધીઓ સુધી જરૂર મોકલજો જે ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ પ્રકારે પડે છે.
આ સાથે અમે આપને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેનાથી આપ આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે કઈ 5 નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જવાનું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ તાંબાનો રંગ નાખે છે. આથી જ આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને આપને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. મિત્રો, 7 સપ્ટેમ્બરે લાગનારા બ્લડ મૂન ચંદ્રગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગનું અદ્ભુત માયા ચક્ર બનશે, જેના કારણે 12માંથી 5 રાશિઓને તેનો સીધો ફાયદો મળશે. આપની જાણકારી માટે જણાવી દઈએ કે આ જ દિવસે ભાદરવા પૂર્ણિમા પણ આવે છે. શાસ્ત્રોમાં આ પૂર્ણિમા તિથિ વિશે જણાવવામાં આવ્યું છે. આ દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથોથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. અને મિત્રો, આ જ દિવસે માતા લક્ષ્મીજીની કૃપા 12માંથી 5 રાશિવાળાને સીધી પ્રાપ્ત થવાની છે, જેના પછી આ રાશિવાળાનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. આ ચંદ્રગ્રહણ બાદ માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિવાળાના જીવનમાં ધનની વર્ષા થશે. કારકિર્દી અને વ્યવસાયમાં તેમને સફળતા જોવા મળશે અને આખું એક વર્ષ હવે તેમને ધન સંબંધિત કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આ દિવસના ચંદ્રમાને બ્લડ મૂન એટલે કહેવામાં આવે છે કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા પાસેથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ, તાંબડી અને કોપર કલરની થઈ જાય છે. પરંતુ આપને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ આ યુરોપ, આફ્રિકા, ઉત્તરી દક્ષિણી અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને અંટાર્કટિકામાં પણ દેખાશે. મિત્રો, કારણ કે આ ચંદ્રગ્રહણ પર પૂરા 108 વર્ષ પછી માયા ચક્ર યોગ બની રહ્યો છે અને આ દિવસે જો આપ જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર કેટલાક ઉપાયો યોગ્ય મુહૂર્તે નિયમપૂર્વક કરી લેશો તો આખું વર્ષ આપના ઘરે ધનની કમી નહીં રહે.
આપના ઘરે સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બની રહેશે, જેનાથી આપના ઘરની બરકત થશે, આપના ઘરની ઉન્નતિ થશે. અને આ વિડીયોમાં અમે આપને એક એક કરીને બધી માહિતી જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જણાવવાના છીએ. મિત્રો, એક વાત સમજી લો, જો માતા લક્ષ્મીજી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો પછી તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકે નહીં. અને આવનારા આ ચંદ્રગ્રહણના દિવસે, જે દિવસે મહાલક્ષ્મી યોગ અને ધન યોગનું નિર્માણ થઈ રહ્યું છે, તે દિવસે માતા લક્ષ્મીજીની કૃપા 12માંથી 5 રાશિવાળાને મળવાની છે. તો જો આપની રાશિ પણ તે નસીબદાર રાશિઓમાં આવે છે જેનું જીવન આ ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જવાનું છે, તો હવે આપે દર શુક્રવારે આપની રાશિ અનુસાર નાનો ઉપાય કરતા રહેવું, કારણ કે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીની પૂજા માટે સૌથી ઉત્તમ દિવસ હોય છે. અને જો આપ આપની રાશિ અનુસાર ઉપાયો કરતા રહેશો તો આખું વર્ષ માતા લક્ષ્મીજીની કૃપા આપના પર બની રહેશે. આથી જ આ વિડીયોને બિના કાપ્યે અંત સુધી જોવો. અને જો આપ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા આપના પર અને આપના પરિવાર પર રહે, ભગવાન ચંદ્રદેવજીની કૃપાથી હંમેશા આપનું ભાગ્ય આપનો સાથ આપે, તો સૌથી પહેલા આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં આપની રાશિ લખી દો. આપની રાશિ અનુસાર કોઈ પણ એવો ઉપાય હશે જે આ ચંદ્રગ્રહણના દિવસે કરીને આપ લાભ મેળવી શકો છો, તે અમે આપના જવાબમાં જણાવી દઈશું. પરંતુ આપ પાસે નિવેદન હતું, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, સૌથી પહેલી નસીબદાર રાશિ જેનું જીવન આ ચંદ્રગ્રહણ બાદ સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે તે છે કર્ક રાશિ. જો આપ કર્ક રાશિના છો અને લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા, તો આપની બીમારીથી આપને મુક્તિ મળી જશે. આ ચંદ્રગ્રહણ બાદ અચાનક જ આપને ધનની પ્રાપ્તિ શરૂ થઈ જશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આપના જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ પણ થશે. કારકિર્દી અને વ્યવસાયમાં આપને ઉન્નતિ જોવા મળશે. કર્ક રાશિવાળાને લાંબા સમયથી પોતાના વ્યવસાયમાં નુકસાન જોવું પડતું હતું, પરંતુ હવે આ ચંદ્રગ્રહણ બાદ આવી મુશ્કેલીઓનો સામનો આપને કરવો નહીં પડે. જો આપ ઈચ્છો છો કે આખું વર્ષ માતા લક્ષ્મીજીની કૃપા આપના પર બની રહે, તો દર શુક્રવારે કોઈ પણ સદાબહારના છોડને એક લોટો પાણી આપવાનું ભૂલશો નહીં, કારણ કે આ છોડમાં માતા લક્ષ્મીજીના આઠે આઠ રૂપનો વાસ હોય છે.
બીજી નસીબદાર રાશિ છે મેષ રાશિ. જો આપ મેષ રાશિના છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો આપની નોકરી લાગી જશે. લાંબા સમયથી આપનું મન ભયભીત હતું. અનેક પ્રકારની ચિંતાઓએ આપને પરેશાન કરી રાખ્યા હતા, પરંતુ હવે આપને મનની શાંતિ પ્રાપ્ત થશે. આપની અંતરાત્મા ખૂબ શાંત રહેવા લાગશે. આવનારા આ ચંદ્રગ્રહણ બાદ મેષ રાશિવાળાના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આવવાનો છે. સમાજમાં અને ઘરમાં આપના માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. આપના જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તા ખુલવાના છે જ્યાંથી આપને ધન, સુખ, વૈભવ, ઐશ્વર્ય મળી શકે છે. હવે આપનો ખરાબ સમય આ ચંદ્રગ્રહણ બાદ સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે અને આપના માટે નવા અવસરોના રસ્તા ખુલવા શરૂ થઈ જશે. જો આપ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા આપના પર બની રહે, તો દર શુક્રવારે કોઈ પણ ગાયને આપના હાથે 8 રોટલી ખવડાવી દો. આગળની નસીબદાર રાશિ છે કન્યા રાશિ. જો આપ કન્યા રાશિના છો તો આપના વિરોધીઓ, આપના દુશ્મનો આપની સામે ઘૂંટણે ટેકી દેશે. આ ચંદ્રગ્રહણ બાદ આપને રાજકીય લાભ થશે. વિદેશી યાત્રા પર જવાના આપના યોગ બની રહ્યા છે. જો આપ કન્યા રાશિના છો અને લાંબા સમયથી વિદેશમાં અભ્યાસનું સપનું જોતા હતા, તો તે સપનું પણ આપનું પૂરું થશે. લાંબા સમયથી આપને ધનનું નુકસાન થઈ રહ્યું હતું, પરંતુ હવે આ ચંદ્રગ્રહણ બાદ આપને ધનનો નફો થશે. આપની પાસે જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. કન્યા રાશિવાળાનું જીવન આ ચંદ્રગ્રહણ બાદ સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે અને આપના જીવનમાં મોટા ધન સહયોગ બનવાના છે. જો આપ કન્યા રાશિના છો તો દર શુક્રવારે સવારે સારી રીતે નાહીને આપે આપના ઘરના મંદિરમાં એક તલના તેલનો દીવો પ્રગટાવવો. આથી માતા લક્ષ્મીજીની કૃપા આખું વર્ષ આપના પર બની રહેશે. મિત્રો, જો આપ તુલા રાશિના છો અને લાંબા સમયથી આપનો વ્યવસાય ચાલતો ન હતો, તો આપનો વ્યવસાય ચાલવા લાગશે. બજારમાં અટવાયેલું ધન પણ આપને પાછું મળી જશે. તુલા રાશિવાળાને પ્રોપર્ટી અને વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. આ ચંદ્રગ્રહણ બાદ આપની નોકરી પણ લાગી શકે છે.
જો આપ લાંબા સમયથી કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો માની લો કે તે સપનું આ ચંદ્રગ્રહણ બાદ પૂરું થવાનું છે. તુલા રાશિવાળાના લગ્નના પણ યોગ બની રહ્યા છે. જો આપ સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા, તો આ ચંદ્રગ્રહણ બાદ આપના સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને આપને એક વિદ્વાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે, જે આપના કુળનું નામ રોશન કરશે. તુલા રાશિવાળાને દર શુક્રવારે કોઈ પણ પીપળાના ઝાડ નીચે એક ઘીનો દીવો પ્રગટાવવો. આવું જો આપ દર શુક્રવારે કરશો તો માતા લક્ષ્મીજીની કૃપા આખું વર્ષ આપના પર બની રહેશે. મિત્રો, જો આપ ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા, તો આ ચંદ્રગ્રહણ બાદ આપની બીમારીથી આપને મુક્તિ મળી જશે. જો આપ નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો આપની નોકરી લાગી જશે અથવા આપની કોઈ સંપત્તિ વેચાતી નહોતી તે સંપત્તિ વેચાઈ જશે. આપના લગ્નના પણ યોગ બની રહ્યા છે, એટલે કે જો આપની ઈચ્છા કોઈ પણ છોકરી કે છોકરા સાથે લગ્ન કરવાની છે, તો આ ચંદ્રગ્રહણ બાદ આપની તે ઈચ્છા ચોક્કસ પૂરી થઈ જશે. હવે આપ ધન સંબંધિત જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી આપને ફાયદો થશે. આ ચંદ્રગ્રહણ બાદ આપનો શુક્ર ગ્રહ આપનો સાથ આપવા લાગશે. મિત્રો, જે શુક્ર ગ્રહ હોય છે તે વ્યક્તિના જીવનના ધન અને સંપદા સાથે જોડાયેલો હોય છે, એટલે કે આપના જીવનમાં અનેક પ્રકારના ધન પ્રાપ્તિના અવસરો આપને મળી શકે છે. તો મિત્રો, હવે અમે આપને કેટલાક ઉપાયો વિશે જણાવી દઈએ, જે આ ચંદ્રગ્રહણવાળા દિવસે જો આપ કરશો તો માતા લક્ષ્મીજીનો આશીર્વાદ આપને તુરંત પ્રાપ્ત થઈ જશે. પરંતુ તે પહેલા આપ પાસે હાથ જોડીને નિવેદન હતું, હજુ સુધી આપે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી દો, કેમ કે તમારું સબસ્ક્રાઇબ અમારી માટે મહત્વનું છે. તો સૌથી પહેલો ઉપાય છે ભાગ્યનો સાથ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, જો આપ ઈચ્છો છો કે હંમેશા આપનું ભાગ્ય આપનો સાથ આપે, તો આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરની રાત્રે 9 વાગ્યે શરૂ થશે. તેની પહેલા કે તેના એક દિવસ પહેલા આપે એક તાળું ચાવી ખરીદી લાવવું. ચંદ્રગ્રહણ શરૂ થાય તે પહેલા આ તાળું ચાવી આપે આપની છત પર મૂકી દેવું અને બીજા દિવસે એટલે કે 8 સપ્ટેમ્બરે આજ તાળું ચાવી લઈને કોઈ પણ મંદિરના પૂજારીને દાન કરી દેવું.
ફક્ત આટલો ઉપાય આ ચંદ્રગ્રહણના દિવસે જો આપ કરી લેશો તો મિત્રો, માની લો આપના બંધ નસીબના તાળાને ચાવી લાગી જશે. આપનું ભાગ્ય આપનો સાથ આપવા લાગશે. આપના નાના નાના કામ જે બનતા ન હતા તે બનવા લાગશે. આપ જે નાના નાના નિર્ણયો લેશો તે નિર્ણયથી આપને ફાયદો થશે. આ ઉપાય વિશે જ્યોતિષ શાસ્ત્રમાં લખેલું છે, જે બ્લડ મૂન ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવે તો ક્યારે ખાલી જતું નથી. બીજો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, માની લો કે આપના પર શનિ દોષ છે, મંગળ દોષ છે, અથવા આપને એવું લાગે છે કે આપના પર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે, તો ફક્ત એક કામ કરજો. જેવું ચંદ્રગ્રહણ શરૂ થશે, આપે એક મુઠ્ઠી કાળી મરી લેવી, તેનો ઉતારો આપના માથાથી લઈને પગ સુધી 8 વખત કરવો અને તેને કોઈ પણ માટીના પાત્રમાં રાખીને આપે જલાવી દેવું. આપના પર જે પણ દોષ હશે તે બધી મુશ્કેલીઓ આ કાળી મરી લઈને બળી જશે અને આપ જાતે જોવા મળશે. આ ઉપાયને આ ચંદ્રગ્રહણના દિવસે કર્યા બાદ આપને આપની અંદરથી સારું અનુભવાવા લાગશે. આપ જાતે અનુભવશો કે આપના પર જે પણ દોષ હશે તેની અસર લગભગ નહિવત થઈ જશે. મિત્રો, જો આપ ઈચ્છો છો કે આપના ઘરે ક્યારે ધનની કમી ન હોય, આપના ઘરમાં ધનની વૃદ્ધિ બની રહે, તો ફક્ત એક કામ કરજો. ચંદ્રગ્રહણ જેવું શરૂ થશે, આપે આપના ઘરના પૂજાઘરે જવું, એક લાલ કપડામાં એક મુખી ધાણા રાખવા અને આ કપડાની પોટલી બનાવી લેવી, કારણ કે ધનિયામાં માતા લક્ષ્મીજીની દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. હવે આપે આપના ઘરના પૂજાઘરે એક ઘીનો દીવો પ્રગટાવવો અને આ ધનિયાની પોટલીને આપના હાથમાં પકડવી અને 11 વખત માતા લક્ષ્મીજીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરવો અને આ પોટલીને તુરંત આપના ઘરની અલમારી કે તિજોરીમાં રાખી દેવી, જ્યાં આપ આપનું ધનરૂપિયા રાખો છો. ફક્ત આટલો ઉપાય જો આપ આ ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન કરી લેશો, જે દિવસે ભાદરવા પૂર્ણિમા પણ છે, તો મિત્રો, આ પોટલી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ આપના માટે બની જશે, જેના પછી આપના જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. આપના જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. આપના ઘરે ધનનો આગમન ઝડપી થઈ જશે.
આપના ઘરની બરકત થશે, આપના ઘરની ઉન્નતિ થશે. અને મિત્રો, જો માતા લક્ષ્મીજી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકે નહીં. તો આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં લખી દો માતા લક્ષ્મીજીની જય. મિત્રો, ચંદ્રગ્રહણમાં ખાસ ધ્યાન રાખો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.